ચોમાસું હજુ પૂરું થઈ ગયું છે તકડા ટોલ ટેક્સ ઉઘરાવાતા હોવા છતાં રસ્તાની આવી બત્તર સુવિધા મળતી હોવાથી વાહન ચાલકોમાં ભારે રોષ છવાયો છે નવસારીના નેશનલ હાઇવે ઉપર વધુ પડતા વાહન ચાલકો ચા નાસ્તો કે જમવા રોકાતા હોય નજીકનો સર્વિસ રોડ વાહનોના ખાપિયા તોડ બની હોય વાહન ચાલક અને નેસ્તલ હાઈવે પરના ધંધાર્થીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે પરથાણ ઓવરબ્રિજ નીચે ફૂટ ફૂટના ગાબડાઓ પડ્યા હોય હાઇવે ઓથોરિટી દ્વારા તાકીદે પેજવર ખાદરામાં વિતવી માંગ ઉઠી છે ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકોને વ્હીલ બેલેન્સિંગ એલાઇનમેન્ટનો ખર્ચો વધ્યો છે